Banaskantha જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહીને પગલે ડીસા માર્કેટ યાર્ડના સત્તાધીશો એલર્ટ બની ચૂક્યા છે, જેમાં જિલ્લા ડિઝાસ્ટર વિભાગની સૂચના મુજબ ખેડૂતો અને વેપારીઓને જણસ સુરક્ષિત રાખવા માટે અપીલ કરવામાં આવી છે. ડીસા યાર્ડના સેક્રેટરીએ જણાવ્યું છે કે વરસાદની સંભાવના છે ત્યાં સુધી ખેડૂતોએ શક્ય હોય તો માલ યાર્ડમાં ન લાવવાની અપીલ કરાઈ છે. જિલ્લાભરની અંદર માર્કેટ યાર્ડમાં વરસાદ પહેલા જ માલ સામાનને બચાવવાની તૈયારીઓ શરૂ કરાઈ છે.
ગુજરાત સહિત Banaskantha જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા જે રીતે વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને હાલ ખેડૂતો પોતાના માલને લઈને ચિંતિત જોવા મળી રહ્યા છે. જોકે માર્કેટ યાર્ડના અંદર જે રીતે સત્તાધીશો દ્વારા સૂચના આપવામાં આવી છે તે રીતે પોતાનો માલ સંગ્રહ પણ કરતા નજરે પડી રહ્યા છે. એ એક સ્થાનિક ખેડૂત છે, આપણે તેમની સાથે વાત કરીશું. કાકા, જણાવશો ખાસ કરીને અત્યારે ખેડૂતો કેવા પ્રકારની સાવચેતી રાખવી જોઈએ?
વરસાદના કારણથી જે મગફળીનો પાક છે એ બહુ મોટું નુકસાન છે અને બાજરી પણ કાપેલી પડેલી છે અને વરસાદની બહુ આગાહી છે, એટલે ખેડૂત તો મજૂરી કરીને ખરેખર હારી ગયો છે. એના પાસે કંઈ પણ આવક મળે એવું લાગતું નથી, કારણ કે વરસાદના કારણે મગફળી તો બહુ મોટું નુકસાન થાય છે, બાજરી પણ બીજે ત્રીજે દિવસે ઉગી જ જાય છે, એટલે ખેડૂત માટે તો બહુ ભયંકર નુકસાન છે.
ખેડૂતો પોતાના પાકને લઈને ચિંતિત જણાઈ રહ્યા છે. જે રીતે બે થી ત્રણ દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે, જે રીતે સત્તાધીશો માર્કેટ યાર્ડો છે તેઓ પણ વેપારીઓ અને ખેડૂતોને સૂચન તો કર્યું છે, જો કે હાલ તો જે રીતે પોતાના માલને લઈને ખેડૂતો ચિંતિત જણાઈ રહ્યા છે. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.